હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં ને? જો કે બધા મજામાં જ હશો. આજે આપણે અત્યારે બનાવીએ છીએ અડદિયો. તો અડદિયા માટે અહીંયા આપણે લોટ લીધો છે અડદની દાળનો, જે અમે ઘરે દળ્યો છે. કે અડદનો લોટ આપણે જે આપણે લાપસીમાં જાડું કરકરું રાખીએ એવું જ રાખવાનો છે, જેથી આપણો અડદિયો એકદમ સોફ્ટ બને અને ચીકણો ના બને. આપણે આ ગાર્નિશ માટે કાજુ બદામ લીધા તે ઉપરથી એડ કરશું. અને આ છે ગુંદર આપણે એડ કરવાનો છે. આ એક કિલો ખાંડ છે, એની ચાસણી બનાવવાની છે. અને આ ઘી અને આ દૂધ છે તે આ લોટમાં આપણે પહેલાં મોણ નાખવાનું છે. અને આ છે અડદિયા માટે ઘી છે. અને આ અત્યારે અમે આ મહાલક્ષ્મીનો અડદિયાનો મસાલો લીધો છે. તે કોઈ પણ દુકાનમાં, કિરાણાની દુકાનમાં ગમે તે પ્રોડક્ટથી મળી રહી છે. અત્યારે અમે મહાલક્ષ્મીનો લીધો છે. તો આપણે સ્ટાર્ટ કરી દીધો છે બનાવવાનું. તો આપણે લોટમાં પહેલાં દૂધ નાખ્યું છે. તો આપણે હવે લોટમાં એકદમ સરખું પ્રમાણસર મોણ નખાઈ ગયું છે. અને હવે આપણે ગેસ શરૂ કરવાનો છે. ગેસ શરૂ કરી દીધો છે અને તેમાં આપણે હવે ઘી નાખીશું. ઘી પ્રમાણસર નાખવાનું. જોકે આ કિલો લોટ છે એટલે એમાં તમારે પોણો કિલો ઘી જોશે, એટલે પરફેક્ટ એકદમ સરસ અડદિયો બને. ને તમારે એક કિલો નાખવું હોય તો કિલો પણ નાખી શકો છો. ઘી ગરમ થાય એટલે એમાં આપણે લોટ ઉમેરીશું. અને હવે સરખી રીતે આપણે ઘી અને લોટને મિક્સ કરવાનો છે. ઘીમાં આપણે એવી રીતના લોટ એડ કરવાનો છે કે લોટના ગાંઠા ન રહે, નકર એ ગાંઠા છેક સુધી એમનેમ જ રહે. એટલે પહેલેથી એકદમ સરખો હલાવીએ એટલે લોટમાં ગાંઠા ન રહે. એટલે એને એક સરખો હલાવતો જ રહેવાનો, એટલે જેથી કરીને નીચે લોટ બેસે નહીં અને ગાંઠા પણ ન રહે. એવી રીતના આપણે લોટ હલાવતો જ રહેવાનો.
લોટ આપણો અડધો પોણો શેકાઈ ગયો છે અને જો લોટ ફૂલવા માંડ્યો છે. અડધો પોણો શેકાઈ જાય એટલે લોટ છે ને ફૂલવા માંડે, એકદમ એકદમ ઘાટું થઈ જાય અને ફૂલવા માંડે, એકદમ ઘી ઉપર આવવા માંડે છે. ને આપણે આ લોટ શેકાઈ જાય એટલે આની અંદર અંદર જ આપણે જે આ ગુંદર છે એ એની અંદર જ શેકવાનો છે, અલગથી તળવાનો નથી. આની અંદર જ એકદમ તળાઈ જશે સારી રીતે. આપણો આ લોટ બ્રાઉન કલરનો થઈ ગયો એટલે આપણો લોટ શેકાઈ ગયો. હવે આની અંદર આપણે ગુંદર નાખવાનો છે. ગુંદર ગરમ થશે એટલે એની જાતે જ ફૂલડા એકદમ મોટા મોટા થઈને ઉપર આવવા માંડશે, કેમ કે ઘી ગરમ હોય એટલે એની અંદર જ તળાઈ જાય, આપણે અલગથી તળવો ન પડે ગુંદર. અને આમાં ફૂલે પણ સારો એકદમ બ્રાઉન કલરનો થઈ જાય અને ઘીની સ્મેલ પણ આવવા મળે આપણને, સુગંધ. અને ગુંદર જો આપણો ફૂલવા માંડ્યો છે એટલે તમને ચોખ્ખા ફૂલડા ઉપર દેખાવા મળશે. લોટ શેકાવામાં ખાસ ધ્યાન રાખવાનું કે આપણો લોટ એકદમ સરસ રીતે શેકાય, નકર અડદિયો ખાવામાં ચીકણો લાગશે તો ખાવાની મજા નહીં આવે. આમાં ગુંદર એકદમ સરસ ફૂલી ગયો છે અને ફૂલડા પણ થઈ ગયા છે, એકદમ સરસ તળાઈ ગયા છે. અને લોટ આપણો એકદમ સરસ શેકાઈ ગયો છે, ઘી પણ છૂટું પડી ગયું છે અને ઉપર એકદમ લોટ ફૂલી ગયો છે અને ગુંદર પણ એકદમ ઉપર આવી ગયો છે. પરફેક્ટ લોટ શેકાવા માટે આપણે પંદરથી વીસ વીસ મિનિટ તો જોઈએ જ. વીસ મિનિટમાં એકદમ સરસ લોટ શેકાઈ જાય છે અને એકદમ બ્રાઉન કલરનો થઈ જાય એટલે આપણે એકદમ શેકાઈ જાય. હવે આની અંદર આપણે જે અડદિયાનો મસાલો છે તે એડ કરી દઈશું. અડદિયાનો મસાલો એડ થાય એટલે અડદિયાની સુગંધ એવી આવે, સરસ મસ્તની આવે છે. અને લોટ શેકાઈ જાય પછી જ નાખવાનો અડદિયાનો મસાલો.
ગેસ બંધ કરી દીધો છે, લોટ શેકાઈ ગયો છે અને હવે બાજુમાં આપણે ખાંડની ચાસણી બનાવવાની છે. ચાસણી બનાવવા આપણે એક ગ્લાસ પાણી એડ કરીશું એમાં. અને પાણીમાં આપણે ખાંડ એડ કરી દઈશું. અને ખાંડને ઓગાળવા માટે આપણે હલાવીશું. ચાસણી આપણે બહુ કડક નથી બનાવવાની, એક તાર પૂરતી જ બનાવવાની છે. નકર વધારે જો ચાસણી આવી જાય તો અડદિયો એકદમ કડક થઈ જાય અને કઠણ અડદિયો ખાવામાં મજા ન આવે, એકદમ સોફ્ટ અડદિયો જ મજા આવે ખાવામાં. એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે ચાસણી એક જ તારની આવે. ચાસણી આપણી બની ગઈ છે અને ખાંડ એકદમ સરસ ગળી ગઈ છે અને આપણે એક તારની ચાસણી બની ગઈ લઈને આપણે જોઈ લેવાની કે એક તારની બની ગઈ છે ને એમ. આવી રીતના લાંબી લાઈન થાય એક સરખી, એટલે એક તાર થાય, એટલે આપણી ચાસણી એકદમ પરફેક્ટ બની ગઈ છે. અને એમ ના ખબર પડે તો હાથમાં લઈ અને તમારે આંગળી અને અંગૂઠા વડે દબીને જોઈ લેવાની કે એક જ તાર થાય છે ને. જો વધારે તાર થશે તો તમારો અડદિયો એકદમ છૂટો પડી જશે ને ભેગો નહીં થાય અને કરકરો બની જશે. ચાસણીમાં ખાસ ધ્યાન રાખવાનું કે એક જ તારની ચાસણી બને. ચાસણી બની ગઈ છે એટલે અડદિયાની અંદર આપણે જે લોટ શેક્યો છે તેની અંદર આપણે એડ કરી દઈશું. આની અંદર એડ કરી અને સરખી રીતે આપણે લોટ અને ચાસણી બનાવી છે તે મિક્સ કરી લેવાની છે.
અને ચાસણી મિક્સ કરવામાં આપણે થોડીક ઝડપ રાખવાની. સાસણી જામી જાય તો પછી આપણે જેના પતિકા પાડવામાં થોડીક કડક લાગે, એટલે સહેલાઈથી પડી પતિકા પડે નહીં. સરખું આપણે મિક્સ કરી લેવાનો છે ચાસણી અને લોટ જે આપણે શેકો એ. ને સારી રીતે મિક્સ થઈ ગયો છે તો આપણે તમારે જે પણ વાસણ લેવું, થાળી, ત્રાસ કે ચોકી જે લેવું હોય તેની અંદર આપણે પહેલાં ઘી એડ કરવાનું અને પછી એની અંદર અડદિયો નાખી દેવાનો. આવી રીતના પછી અડદિયો નાખી અને પછી સરખું એને શેપ આપી દેવાનો. ગરમ ગરમ હોય ત્યાં જ આપણે એને સરખો શેપ આપી દેવાનો. ઠરે એટલે પછી આપણી કડ ચાસણી થઈ જાય એટલે એમાં કંઈ પછી આપણે કરી શકીએ નહીં. તો આપણે બે બંને ત્રાસમાં સરખું થઈ ગયું છે. હવે જે કાજુ બદામ આપણે કાપેલા હતા એની ઉપર આપણે થોડાક ગાર્નિશ કરી લઈશું અને સરખી રીતે એને ચારેકોર ફેલાવી દઈશું, એટલે આપણો અડદિયો જોવામાં પણ સરસ લાગે અને ખાવામાં પણ સરસ લાગે, ડ્રાયફ્રૂટ્સ આવે એટલે. હવે આપણે તેને વાટકા વડે દબી દઈશું એટલે આપણા ડ્રાયફ્રૂટ્સ અલગ ન પડે અડદિયાથી અને ઘી પણ ઉપર આવી જશે. અને આ એક કલાક ઠરશે એટલે ચાસણી જામી જશે, એટલે ઘી અને બધું એક સરખું થઈ જશે અને સરસ અડદિયો બની જશે આપણો. એકદમ પરફેક્ટ અડદિયો બની ગયો છે અને ઘી પણ ઉપર આવી ગયું છે. અને હવે આપણે એમાં કાપા પાડી લઈશું. કાપા ગરમ હોય ત્યારે જ પડે, ઠરી જાય એટલે પછી કાપા પડે નહીં, કેમ કે ચાસણી જામી જાય એટલે કડક થઈ જાય અડદિયો, એટલે પછી કાપા ના પડે. એટલે જે શેપમાં અડદિયો રાખવો હોય તે શેપમાં કાપી લેવાનો. અડદિયો આપણને ખાવામાં શિયાળામાં જ મજા આવે, પછી મજા ના આવે, એટલે ઝાઝો ભાગ અડદિયો શિયાળામાં જ બનાવાય. અમે શિયાળામાં જ અડદિયો બનાવીએ.
સરસ થઈ ગયો છે અને જોવામાં પણ મસ્ત આવે લાગે છે, એટલે ખાવામાં પણ એકદમ સરસ છે. પરફેક્ટ માપ સાથે આપણે અડદિયો બનાવ્યો છે, એટલે આમાં કાંઈ પણ વસ્તુ ઘટે નહીં. તો મિત્રો આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.